સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જિગ્નેશ કવિરાજ બારોટજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ nehdo ફિલ્મનું મુહૂર્ત થઈ ગયું છે અને આ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ થઈ ગયું છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જિગ્નેશ કવિરાજ બારોટજીની આ nehdo ફિલ્મનું શૂટિંગ હાલોલના લકી સ્ટુડિયોમાં શરૂ થઈ ગયું છે. આ ફિલ્મના નિર્માતા બેલદાર બ્રધર્સ છે. આ ફિલ્મને હિતેશ બેલદારજીએ ડાયરેક્ટ કરી છે અને nehdo ફિલ્મમાં જિગ્નેશ કવિરાજ બારોટ, પ્રિનલ ઓબરોય, જીતુ પંડ્યા, ભરત ઠક્કર, જયમિની ત્રિવેદી જેવા કલાકારો જોવા મળવાના છે. આ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે અને આ ફિલ્મની ટીમે આ ફિલ્મના મુહૂર્તના ઘણા બધા ફોટોઝ પોતાના સોશિયલ મીડિયા ઉપર શેર કર્યા છે. આપ સૌ આ ફોટોઝમાં જોઈ શકો છો. આ ફિલ્મના મુહૂર્તના ઘણા બધા ફોટોઝ જોવા મળી રહ્યા છે, જેમાં જિગ્નેશ કવિરાજ બારોટ, પ્રિનલ ઓબરોય, આ ફિલ્મના દિગ્દર્શક હિતેશ બેલદાર અને આ ફિલ્મની પૂરી ટીમ પણ જોવા મળી રહી છે. જિગ્નેશ કવિરાજ બારોટ અને પ્રિનલ ઓબરોય પણ શૂટિંગમાં એકસાથે જોવા મળી રહ્યા છે અને આ મુહૂર્તના શૂટિંગમાં ખૂબ જ લોકપ્રિય દિગ્દર્શક હરસુખભાઈ પટેલ આ ફિલ્મના મુહૂર્તમાં હાજરી આપી હતી. આમ જિગ્નેશ કવિરાજ બારોટજીની આવનારી નવી ગુજરાતી ફિલ્મ nehdo ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ ગયું છે અને આ ફિલ્મ 2025માં જ રિલીઝ થવાની છે. તો આપ સૌ જિગ્નેશ કવિરાજ બારોટજીની આ nehdo ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.